નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. કતારે 8 પૂર્વ ભારતીય નેવી સૈનિકોને મુક્ત કર્યા છે, જેમાંથી 7 ભારત પરત ફર્યા છે. તેઓ જાસૂસીના આરોપમાં કતારમાં જેલની સજા કાપી રહ્યા હતા. ભારતીય વિદેશ મંત્રાલયે સોમવારે 12 ફેબ્રુઆરી મોડી રાત્રે આ વાતની પુષ્ટિ કરી છે. વિદેશ મંત્રાલયે કહ્યું, કતારમાં અટકાયતમાં લેવાયેલા દહરા ગ્લોબલ કંપનીમાં કામ કરતા 8 ભારતીયોની મુક્તિને ભારત સરકાર આવકારે છે. અમે તેમને સ્વદેશ પરત જવા દેવાના કતારના નિર્ણયની પ્રશંસા કરીએ છીએ. કતારની જાસૂસી સંસ્થાના સ્ટેટ સિક્યોરિટી બ્યુરોએ 30 ઓગસ્ટ 2022ના રોજ 8 પૂર્વ ભારતીય નેવી ઓફિસરની ધરપકડ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે મધ્યપ્રદેશના ઝાબુઆમાં રૂપિયા 7,550 કરોડના વિકાસ પ્રોજેક્ટના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા હતા. આ સમયે એક જનસભાને સંબોધન કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે 2023ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસની હાર થઈ હતી. હવે 2024ની લોકસભા ચૂંટણીમાં તેનો સફાયો થવાનું નિશ્ચિત છે. ઉપરાંત ભાજપ એકલા હાથે 370થી વધુ બેઠકો જીતશે. સંયુક્ત કિસાન મોરચા એસકેએમની 13 ફેબ્રુઆરીએ દિલ્હી તરફની કૂચ પહેલા શંભુ, ખનૌરી સહિત હરિયાણા અને પંજાબની તમામ બોર્ડર સીલ કરી દેવામાં આવી છે. સિંઘુ અને ટીકરી બોર્ડર પર સિમેન્ટના બેરિકેડ પણ લગાવવામાં આવ્યા છે. હરિયાણાના 7 જિલ્લામાં રવિવાર સવારે 6 વાગ્યાથી મોબાઈલ ઇન્ટરનેટ ડોંગલ અને એસએમએસ બંધ કરી દેવામાં આવ્યા છે. આ પ્રતિબંધ અંબાલા, હિસાર, કુરુક્ષેત્ર, કૈથલ, જીંદ, ફતેહાબાદ અને પોલીસ જિલ્લા ડબવાલી સહિત સિરસા જિલ્લામાં રહેશે. આ આદેશ 13મી ફેબ્રુઆરીની મધરાત 12 સુધી અમલમાં રહેશે. સોનીપત, સજ્જર, પંચકુલા, અંબાલા, કૈથલ, હિસાર, સિરસા, ફતેહાબાદ અને જીંદ સહિત હરિયાણાના 12 જિલ્લામાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. આ સાથે પંજાબ અને દિલ્હીના રૂટ પણ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે અર્ધલશ્કરી દળની 64 કંપનીઓ હરિયાણા મોકલી છે, જેમાં બીએસએફ અને સીઆરપીએફના જવાનો પણ સામેલ છે. ભાજપે રવિવારે બિહાર, છત્તીસગઢ, હરિયાણા, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને પશ્ચિમ બંગાળમાંથી રાજ્યસભાની ચૂંટણી માટે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી છે. યુપીમાંથી આરપીએન સિંહ, સુધાંશુ ત્રિવેદી, ચૌધરી તેજવીર સિંહ, સાધના સિંહ, અમરપાલ મૌર્ય, સંગીતા બલવંત, નવીન જૈનને રાજ્યસભાના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. યાદીમાં હરિયાણાના સુભાષ બરાલા, બિહારના ધર્મશીલા ગુપ્તા અને ભીમસિંહ, ઉત્તરાખંડના મહેન્દ્ર ભટ્ટ, બંગાળના સામિક ભટ્ટાચાર્ય, કર્ણાટકના નારાયણ કૃષ્ણાસા ભાંડગે અને છત્તીસગઢના રાજા દેવેન્દ્ર પ્રતાપ સિંહના નામ સામેલ છે. રાજ્યસભાની ચૂંટણી માટે 27 ફેબ્રુઆરીએ સવારે 9 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી મતદાન થશે. તે જ દિવસે મતદાન બાદ ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવશે. ઉમેદવારોના નામાંકન માટેની છેલ્લી તારીખ 15 ફેબ્રુઆરી છે.
Ahmedabad Mumbai bullet train project માટે મહારાષ્ટ્રમાં દેશની પ્રથમ 7 કિલોમીટર લાંબી દરિયાઈ ટનલ સહિત 21 કિલોમીટર લાંબી ટનલનું બાંધકામ શરૂ થઈ ગયું છે. મુંબઈમાં બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ અને શિલફાટા ખાતે બુલેટ ટ્રેનના અંડરગ્રાઉન્ડ સ્ટેશનો વચ્ચે 21 કિલોમીટર લાંબી ટનલનું નિર્માણ ચાલી રહ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેમિકન્ડક્ટરમાં દેશને વૈશ્વિક હબ બનાવવા માટે ખૂબ જ ગંભીર છે. તાઇવાનથી લઈને અમેરિકા અને યુરોપિયન દેશો ભારતમાં સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપવા માટે ભારે રોકાણ કરી રહ્યા છે. હવે આ યાદીમાં ઇઝરાયેલનું નામ પણ જોડાઈ ગયું છે. ઇઝરાયેલની એક કંપનીએ ભારતમાં સેમિકન્ડક્ટર ચીપ પ્લાન્ટ સ્થાપવા માટે $8 બિલિયનના રોકાણની દરખાસ્ત મોકલી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ઇઝરાયેલની ચીપ નિર્માતા કંપની ટોવર સેમિકન્ડક્ટરે ભારતમાં 8 અબજ ડોલર એટલે કે 66,000 કરોડ રૂપિયાનો ચીપમેકિંગ પ્લાન્ટ સ્થાપવા માટે સરકારને પ્રસ્તાવ મોકલ્યો છે. ભારત અને કતર વચ્ચે લિક્વિફાઈડ નેચરલ ગેસ LNG માટે વિશ્વની સૌથી મોટી ડીલ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ સાથે ભારતને આગામી 20 વર્ષ સુધી અવિરત LNG મળતું રહેશે. પેટ્રોનેટ દ્વારા 2029થી 20 વર્ષ માટે કતર પાસેથી વાર્ષિક 7.5 million ton liquefied natural gas LNG ખરીદી કરારનું નવીકરણ એ વિશ્વમાં આ ઇંધણની ખરીદી માટે સંભવતઃ સૌથી મોટો સોદો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે મધ્યપ્રદેશના ઝાબુઆમાં આદિવાસી મહાસભાને સંબોધિત કરી હતી.
बेटा, तुम्हारा हाथ टूट जाएगा तो दर्द करेगा। बहुत बहुत तूने किया। मिल गया मुझे बेटा, मिल गया,
રેલી દરમિયાન પીએમ મોદીનો એક બાળક પ્રત્યે અદ્ભુત પ્રેમ પણ જોવા મળ્યો હતો.
मिल गया, मिल गया। तेरा प्यार, तेरा प्यार, अब तेरा हाथ दर्द करेगा बेटा।
પીએમ મોદીએ એક બાળકને હાથના દુખાવાથી બચવા હાથ હલાવીને સતત અભિવાદન કરવાની સલાહ આપી હતી.
अब हाथ नीचे करो, मुझे मिल गया।
પીએમ મોદીને નાના બાળક પ્રત્યેના પ્રેમનો એક વિડીયો પણ સામે આવ્યો છે.
शाबाश, समझदार हो।
13-14 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએઈની મુલાકાત લેશે. અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરનું બનીને તૈયાર થઈ ગયું છે, ત્યારે તેનું ઉદ્ઘાટન કરવા પીએમ મોદી જઈ રહ્યા છે. આ સિવાય તેઓ યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન જાયદ અલ નાહ્યાન સાથે પણ દ્વિપક્ષીય વાતચીત કરશે. તમને જણાવી દઈએ કે વડાપ્રધાન 2015 પછી સાતમી વખત યુએઈની મુલાકાત લેશે. તે જ સમયે છેલ્લા 8 મહિનામાં આ તેમની ત્રીજી મુલાકાત હશે. પીએમ મોદીની આ મુલાકાત બંને દેશોના નેતૃત્વ વચ્ચેના ગાઢ સંબંધોને દર્શાવે છે. તમને જણાવી દઈએ કે અબુધાબીના આ નવા મંદિરનું બંને દેશોમાં હાજર હિન્દુ સમુદાય માટે ખૂબ જ વિશેષ મહત્વ છે. યુએઈમાં બનેલા આ નવા હિન્દુ મંદિરનું નામ બીએપીએસ હિન્દુ મંદિર છે. આ મંદિરને બનાવવામાં લગભગ 700 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. આ હિન્દુ મંદિર બીએપીએસ સંસ્થાના નેતૃત્વમાં બનાવવામાં આવ્યું છે. રાજકોટ ખાતે આગામી 15 ફેબ્રુઆરીથી ઇંગ્લેન્ડ સામે રમાનાર ત્રીજી ટેસ્ટ મેચ માટે ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રોહિત શર્મા સહિતના ખેલાડીઓ આજે મોડી સાંજે રાજકોટ પહોંચ્યા છે. રાજકોટ પહોંચનારા ખેલાડીઓમાં કેપ્ટન રોહિત શર્મા, યશસ્વી જયસ્વાલ, આર અશ્વિન, સરફરાઝ ખાન, રજત પાટીદાર, કોચ રાહુલ દ્રવિડ, અક્ષર પટેલ, શુભમન ગિલ સહિતના ખેલાડીઓ રાજકોટ હોટેલ ખાતે પહોંચ્યા હતા.
દેશમાં બદલાતા વાતાવરણ વચ્ચે ઉત્તર ભારતમાં કડકડતી ઠંડીથી રાહત મળી છે. જો કે હવે એવું સામે આવ્યું છે કે દેશનું હવામાન ફરી બદલાશે. હવામાન વિભાગનું કહેવું છે કે 12 ફેબ્રુઆરીથી દેશના ઘણા રાજ્યોમાં વરસાદ પડી શકે છે. ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ સહિત અનેક રાજ્યોમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. પેટીએમ માટે એક સાંધો ત્યાં 17 તૂટેની સ્થિતિ છે. સૌથી મોટા આઈપીઓના ફિયાસ્કાનો કાળો ડાઘ દૂર થાય તેવામાં અનેક વિખવાદો કંપની આસપાસ બનતા રહ્યા અને હવે તો આરબીઆઈએ લાદેલા પ્રતિબંધ સૌથી મોટી ઘાક બની શકે છે. દેશમાં ડિજિટલાઇઝેશનનો પાયો નાખનાર પેટીએમના લગભગ વળતા પાણી જોવાઈ રહ્યા છે. આરબીઆઈએ પેટીએમ પેમેન્ટ બેંકને 31મી જાન્યુઆરીએ મોટો ફટકો આપતા નવા કારોબાર માટે રોક લગાવી દીધી છે. ત્યારે હવે કેન્દ્ર સરકારે પેટીએમ સામે ચાઇનીઝ રોકાણ મામલે તપાસ શરૂ કરી દીધી છે. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીના નેતૃત્વમાં ચાલી રહેલી ભારત જોડો ન્યાય યાત્રા તેના નિર્ધારિત સમય પહેલા જ સમાપ્ત થઈ શકે છે. અહેવાલ અનુસાર રાહુલ ઉત્તર પ્રદેશમાં તેમની યાત્રાનો સમય ઘટાડશે. તેઓ યુપીના ઘણા ક્ષેત્રોને આ યાત્રાથી બાકાત રાખી શકે છે, જેમાં મોટાભાગે પશ્ચિમ ઉત્તર પ્રદેશના જિલ્લાઓને પડતા મૂકવામાં આવી શકે છે. અગાઉના કાર્યક્રમ મુજબ રાહુલ ગાંધીની આ યાત્રા 20 માર્ચે મુંબઈમાં પૂરી થવાની હતી, પરંતુ હવે તે 10થી 14 માર્ચની વચ્ચે સમાપ્ત થઈ શકે છે, એટલે કે તેના નક્કી કાર્યક્રમથી 8થી 10 દિવસ પહેલા.